ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે રાખી મેળાનું આયોજન ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ લિમિટેડ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું, જેનો ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે પ્રારંભ કરાયો હતો. ભરૂચમાં આજથી અઢાર તારીખ સુધી ચાલનાર રાખી મેળા મહોત્સવમાં ભરૂચની જાહેર જનતાને બપોરના બાર કલાકથી રાત્રિના દસ કલાક સુધી રાખડી સહિતની અવનવી હસ્તકલાની વસ્તુઓ ખરીદી શકશે. આ રાખી મેળામાં હાથ બનાવટની રાખડી સહિત ભાતીગળ હાથશાળા હસ્તકલાનું પ્રદર્શન અને વેચાણનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને મહિલાઓને રોજગારી મળી રહે અને તેઓ પોતાની વસ્તુઓનું વેચાણ કરી અને આવક રળી શકે તે માટે આ મેળાનું આયોજન ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવે છે. કાર્યક્રમનું આયોજન જિલ્લા મહિલા બાળ અધિકારી સંવંત કાશ્મીરા, ફિલ્ડ ઓફિસર કલ્પેશ ગેહલોત સહિતના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું. ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો આજે સવારે અગિયાર કલાકે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે પ્રારંભ કરાવાયો હતો.
મહિલા આર્થિક વિકાસ નિગમ ગુજરાત રાજ્ય દ્વારા આજે ભરૂચમાં સખી મેળો મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો છે. લગભગ ઓગણપચાસ જેટલા સ્ટોલ ગુજરાતના વિવિધ જિલ્લામાંથી વિવિધ સંસ્થાઓ આ પ્રકારની ચીજવસ્તુઓ ઘરે બનાવીને, એસએસજી ગ્રુપ દ્વારા બનાવીને, નાનું ગૃહ ઉદ્યોગ જેવું કરીને જે બનાવવામાં આવે છે એવા તમામ લોકોને અહીંયા સ્ટોલની ફાળવણી કરવામાં આવી છે. લગભગ અઢાર તારીખ સુધી આ મેળો એ આ સ્થાન ઉપર ચાલશે. મહિલા આર્થિક વિકાસ નિગમના તમામ સ્ટાફના લોકો પણ અહીંયા ખડે પગે હાજર છે. બધી વ્યવસ્થાઓ પૂરતી કરવામાં આવી છે. બધા સ્ટોલોની મુલાકાત લીધી છે. ખરેખર લોકોને ઉપયોગી થાય એ પ્રકારની તમામ પ્રકારની ચીજવસ્તુઓ આપણી ઘર વપરીમાં વપરાતી અથવા તો રોજિંદા જીવનમાં કામ લાગે એ પ્રકારની ચીજવસ્તુઓનો અહીંયા સ્ટોલ ઉપર સમાવેશ કરવામાં આવ્યો છે. ખૂબ સરસ વ્યવસ્થા સાથે મહિલા આર્થિક વિકાસ નિગમ લિમિટેડના બહેનો અને સ્ટાફે આ મેળાની વ્યવસ્થા કરી છે.